નમસ્કાર પ્રિય મિત્રો, જે વ્યક્તિ દરેક સંબંધને દિલથી નિભાવે છે, અંતે તે જ વ્યક્તિ સૌથી વધુ એકલો રહી જાય છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિવાળા જાતકોની. જાણીએ કે ત્રણ વીસ નવેમ્બર ઓગણીસો પચીસનો દિવસ તેમના જીવનમાં શું ખાસ લઈને આવી રહ્યો છે, કઈ સાવચેતીઓ રાખવી જરૂરી છે અને કઈ ખુશખબર તેમના જીવનમાં દસ્તક આપવા જઈ રહી છે. આ બધી માહિતી આપણે આ વિડીયોમાં વિગતે જાણીશું. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે કુંભ રાશિના જાતકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં શું ફેરફાર આવશે, પ્રેમ સંબંધોમાં કેવો માહોલ રહેશે અને આરોગ્ય સંબંધિત કઈ મહત્વની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તો જો તમારી રાશિ પણ કુંભ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે સોમવારનો પવિત્ર દિવસ છે, ભગવાન ભોલેનાથનો દિવસ. મિત્રો, કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક લખો હર હર મહાદેવ. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવું રાશિફળ સમયસર તમને મળી શકે. હવે જાણીએ આજનું પંચાંગ. તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ, સોમવાર. તિથિ ત્રયોદશી. નક્ષત્ર ઉત્તર ભાદ્રપદ. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત રહેશે બપોરે બાર વાગીને સત્યાવીસ મિનિટથી બે વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી. આ સમયે કરેલા શુભ કાર્યોના ઉત્તમ પરિણામ મળશે. જ્યારે અશુભ સમય રહેશે સવારે દસ વાગીને ચૌદ મિનિટથી દસ વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી. આ દરમિયાન મહત્વપૂર્ણ કાર્ય ટાળવું સારું રહેશે. આજનો લકી નંબર ત્રણ. આજનો લકી કલર પીળો. હવે વાત કરીએ ચાણક્ય નીતિ જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે, ઘરમાં એવી વસ્તુઓ તરત દૂર કરી દેવી જોઈએ જે માતા લક્ષ્મીને નારાજ કરે, નહીતર ધનહાનિનો યોગ બને છે. કમળ પર બિરાજમાન માતા લક્ષ્મી ધન, સુખ અને સમૃદ્ધિની દેવી ગણાય છે. ઘરમાં કમળ પર બેઠેલી માતા લક્ષ્મીની મૂર્તિ અથવા તસવીર લગાવવી અત્યંત શુભ માનવામાં આવે છે. તેને ઘરના ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશામાં સ્થાપિત કરો અને આસપાસની જગ્યા હંમેશા સ્વચ્છ રાખો. આ રીતે ઘરમાં ધન, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. માતા લક્ષ્મીના હાથમાંથી વરસતા સોનાના સિક્કા એ તેમના આશીર્વાદનો પ્રતીક છે, જે દર્શાવે છે કે તેમના આશીર્વાદથી ઘરમાં ધન, સદ્ભાગ્ય અને આનંદ રહે છે.
તેમનો આશીર્વાદ આપતો હાથ બતાવે છે કે તેઓ પોતાના ભક્તોને સુખ, શાંતિ અને સંતોષ આપે છે. હવે આગળ વધીએ આજના મુખ્ય વિષય તરફ. કુંભ રાશિનું આજનું રાશિફળ. આજે તમને તમારા કાર્યો પૂર્ણ કરવા માટે મર્યાદિત સાધનો મળશે, જેના કારણે થોડા વિઘ્નો આવી શકે છે. પરંતુ ચિંતા ન કરો, દિવસના અંત સુધી પરિસ્થિતિ તમારા પક્ષમાં વળી જશે અને તમને ઇચ્છિત તક અને સંસાધનો મળશે. તમે સ્વભાવથી મહેનતી છો અને જવાબદારી. આજે તમારું ધ્યાન આર્થિક સ્થિરતા મજબૂત કરવા પર કેન્દ્રિત રહેશે. તમારો જુસ્સો અને મહેનત ચોક્કસપણે સફળતા આપશે. યુવાનો માટે આજનો દિવસ કારકિર્દીમાં નવી સિદ્ધિ લઈને આવી શકે છે, જેના કારણે આત્મવિશ્વાસ વધશે. હાલાકીય બપોર પછી થોડી પરિસ્થિતિ વિપરીત બની શકે છે, ખાસ કરીને લેનદેન સંબંધિત મામલાઓમાં તણાવ આવી શકે છે. એવા સમયમાં થોડું આત્મચિંતન અને ધીરજ જરૂરી રહેશે. પરિવારના મામલાઓમાં જરૂરથી વધારે દખલ ન કરશો, નહીંતર સંબંધોમાં ખટાશ આવી શકે છે. ફૈસલો લેતા ઉતાવળ ન કરશો અને કાર્યસ્થળ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમારા સ્ટાફ અને વ્યવસ્થાપન પર નજર રાખવી આજે અગત્યની રહેશે. વૈવાહિક જીવન સામાન્ય રહેશે અને પરસ્પર સમજ સારી રહેશે. ખાસ કરીને મહિલાઓએ વિપરીત લિંગ સાથે વાતચીત કરતી વખતે સાવચેત રહેવું જરૂરી છે. આજે તમારી ઈચ્છાશક્તિમાં થોડી નબળાઈ જણાઈ શકે છે, જેના કારણે ભાવનાત્મક અસંતુલન આવી શકે છે. અચાનક પૈસાની જરૂર પડી શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખો અને બચતની યોજના બનાવો. કોઈ નવી યોજના અથવા પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા તમારા માતા-પિતા અથવા વડીલોની સલાહ લેવી અત્યંત શુભ રહેશે. આજે જ લાંબા સમયથી ચાલતા જૂના વિવાદો અને મતભેદોને સમાપ્ત કરવાનો પ્રયાસ કરો, કારણ કે કદાચ કાલ સુધી મોડું થઈ જાય. સર્જનાત્મક ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સફળતા અને નામ કમાવાનો રહેશે. લાંબા સમયથી તમે જે ઓળખ મેળવવા ઈચ્છતા હતા તે હવે મળવાની પૂરી શક્યતા છે. કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા વરિષ્ઠ વ્યક્તિનું માર્ગદર્શન તમારા જીવનમાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. જીવનસાથીના વર્તનમાં આજે થોડું કડકપણું અથવા નકારાત્મકતા આવી શકે છે, જેનાથી તમારું મન થોડું ઉદાસ થઈ શકે. તેથી શાંત રહો અને પરિસ્થિતિને સમજદારીથી સંભાળો. સાથે જ આજે ખાસ ધ્યાન રાખો કે વધારાનો પૈસો વ્યર્થ ખર્ચ ન કરો, પરંતુ તેને સાચવી રાખો, કારણ કે આ જ પૈસા ભવિષ્યમાં તમારા કામ આવશે અને તમને સ્થિરતા અને સુરક્ષા આપશે. જો તમે આ સમયમાં આર્થિક પરિસ્થિતિને લઈને ચિંતિત હો, તો આજે સુધાર લાવવાનો યોગ્ય સમય છે.
યાદ રાખો, જીવનમાં આર્થિક ઉતારચઢાવ આવતા રહે છે, તેથી હિંમત ન હારતા તમારી યોજનાઓને ફરી સક્રિય કરો અને આ હવે વાત કરીએ તમારા પારિવારિક જીવન વિશે. ઘરમાં સુખ અને સહકાર રહેશે, છતાં ક્યારેક તમને એકલતા અનુભવાય તેવી શક્યતા છે. આવી સ્થિતિમાં પરિવાર સાથે સમય પસાર કરવો શ્રેષ્ઠ ઉપાય છે. અવસર મળે ત્યારે તેમની સાથે વાતચીત કરો અથવા ક્યાંક ફરવા જાઓ, તેનાથી સંબંધોમાં વધુ મીઠાશ આવશે. હવે ચાલો મિત્રો, તમારા લવ લાઈફ તરફ. આજે તમારા પ્રેમી અથવા પ્રેમિકા સાથે વર્તનમાં કોઈ ભૂલ ન કરો. તમારા પાર્ટનરને સન્માન અને મહત્વ આપો. તે કરવાથી આજનો દિવસ પ્રેમથી ભરેલો અને સકારાત્મક રહેશે. તમારો સાથી તમને ખુશ રાખવા માટે પૂરા પ્રયાસ કરશે. આજે તમે પોતાને ખૂબ જ આશાવાદી અને સમજદાર અનુભવશો. કોઈપણ સંબંધ અથવા પારિવારિક પરિસ્થિતિને સંભાળવામાં તમે સંપૂર્ણ રીતે સક્ષમ રહેશો. તેમ છતાં તમારો સાથી કોઈ જૂની વાતને લઈને ફરિયાદ કરી શકે છે અથવા ખોટી સમજ રાખી શકે છે, પરંતુ તમારી સહાનુભૂતિપૂર્ણ વિચારસરણીથી તમે આ પરિસ્થિતિને સરળતાથી સંભાળી લેશો. આથી તમારો સંબંધ પહેલાથી વધુ મજબૂત બનશે. નવું વાતાવરણ તમને નવા લોકો સાથે મળાવશે અને શક્ય છે કે કોઈ ખાસ વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરે, જેની રાહ તમે લાંબા સમયથી જોઈ રહ્યા હતા. લગ્નના પ્રસ્તાવ પણ આવી શકે છે. તમારા મનમાં રોમેન્ટિક વિચારોની લહેર દોડી શકે છે અને તમે ઉત્સાહિત અનુભવશો. આજે તમારું સામાજિક અને વ્યક્તિગત જીવન બંને જ કેન્દ્રમાં રહેશે. તમે ભૂતકાળને પાછળ મૂકી આગળ વધવા માંગશો. જૂના મિત્રો સાથે સમાધાન કરવાનો અને તેમની સાથે સમય પસાર કરવાનો આ યોગ્ય સમય છે. તમારા મનમાં તમારા સાથી સામે પ્રેમ વ્યક્ત કરવાની ઈચ્છા ઉઠશે અને તમે કોઈ પણ તક ગુમાવા માંગશો નહીં. હવે વાત કરીએ મિત્રો, તમારા કરિયર અને વ્યવસાયની. જો તમે ભવિષ્યમાં પોતાને વધુ સારી સ્થિતિમાં જોવાનું ઈચ્છો છો, તો આજે જ આયોજનબદ્ધ રીતે મહેનત શરૂ કરો. સમય કોઈની રાહ નથી જોતો, તેથી આ અમૂલ્ય સમય વ્યર્થ ન જવા દો. જો તમે હવે પ્રયત્ન શરૂ નહીં કરો, તો પછી પસ્તાવો થઈ શકે છે. હવે સમય છે કે તમે સમયની કિંમત સમજો અને તમારા પ્રયત્નોમાં ઝડપ લાવો. જેટલું વધારે સમર્પણથી કામ કરશો, તેટલું ઉજ્જવળ તમારું ભવિષ્ય બનશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી તમે દરરોજનું રાશિફળ સૌથી પહેલા જોઈ શકો. તમારો દિવસ શુભ અને માંગલિક રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.